Ram Ram ડાયર અને welcome to દેશી માલધારી વ્લોગ ને મિત્રો, અત્યારે અમારે જવાનું છે ભાઈના બંતન ભરવા. બંતન ભરવા જવાનું એટલે ગાડી આવે ને એને તમને મળીએ. तो गाइस बोलेरो आ चुका है हमारा रोहित भैया का, पीछे गटवी भी है और बीड़ी का ठूठा लेकर बैठ गए है। મિત્રો, બર્તન ભરી આવવાને પાસે અવતરિયા ને ભાઈ બર્તન મોકલાવી દીધા ને પહોંચી ગયા અને અત્યારે અમે છે ને નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા નથી. અને હા, હું જોવા માંડ્યો એને કેવું નાઈ ધોઈને ફ્રેશ થયા નથી. એ આખું સાંભળો તમે. પણ અમારા ભૂરાઈએ થોડુંક સ્નાન કર્યું એવું લાગે છે મને, થોડુંક જ જજુ નહીં મિત્રો. એટલે અમે વાડે આવી ગયા ટલા દેતા દેતા બીચાનું એનું કરવા. તો તમે બધા કન્ટિન્યુ ભાઈને રજૂ બ્લોગની મારી પાસે આખો દી આપણે વયો ગયા. અત્યારે પાંચેક વાગે આવ્યા છે મિત્રો, એવું કંઈક થયું છે કે ચાલો કન્ટિન્યુ. અહીંયા ઘણા અમે નાયા, આ ભાઈની આવી ગયા ને હવે અમે નાઈ તો થઈ ગયા ફ્રેશ. અત્યારે હવે કહેવાય કે લિટરલી નાઈ લીધું અમે. અને અમારા બે ભાઈબંધો આવી ગયા હતા અમારી નસું ખેંચવા. એમાં એવું છે મિત્રો, કાલે ને આજ બંતન ભર્યા ને, આના બંતન જેટલા હતા ને એટલા બધે ભરી લીધા. કાલે અમારે પાછું કુવાડો લઈને જવાનો, એને બધે બંતન કાપવા અને એને લઈ જવાનો. એટલે અમને ખબર ન પડે કેવા બનતા ને એના હતા નહીં. એટલે તમારે કેવું જો કેવા હતા તમારા એવા અમે કાપી દઈએ, બરાબર? તો યાર કન્ટિન્યુ. તો મિત્રો, અહીંયા છે ને તલીવાડા તમારો ભાઈ વીડિયો બનાવવા આવ્યો હતો ને કયું ના સબસ્ક્રાઈબર છે ને એ બધા ઊભા થઈ ગયા હતા અને બધા એમ ડિમાન્ડ કરતા કે વ્લોગમાં લઈએ, વ્લોગમાં લઈએ. અને તમારો ભાઈ સબસ્ક્રાઈબરને વ્લોગમાં ન લઈએ તો બને નહીં. હજી બે માં બેઠા હે, એ શાંતિ પકડીને બેસી ગયા. એને કીધું એ વ્લોગમાં લ્યો, પણ અહીંયા બેસી ગયા એટલે પછી એને હવે ત્યાંથી છેટેથી રામ રામ. એટલે એવું બધું છે ને, અમે અત્યારે વીડિયો અપલોડ કરી લઈને આપણું વાઘ આવી ગયું. તો ચાલો આપણે ઘરે જઈએ. તમે મિત્રો, વાઘ આવી ગયો છે ને અત્યારે આપણે ભૂરાને દૂધ પાવાનું, પણ એ પીતો નથી. प्रॉब्लम प्रॉब्लम क्या है आपकी सर? मेरे मामा का लड़का देख सकते हो, हथियार लेके घूम रहा है सर। आम का किसी को भी मर्डर कर सकता, जैसे कि पहले इस कुत्ते को। ले दूध पी लेने, दूध पी ले, दूध पी ले।
હા, તો મર્ડર કરવા મર્ડર.
મૂડ નહીં લાગતો, મજા નહીં યાર. આવ્યો તે દૂ એક ને એક ગયા, આમાં ન મજા આવે. બટકા ભરવાનું બહુ શોખ છે મિત્રો આને, બટકા ભરવાનો બહુ શોખ છે ને. હમ ભલે બટકા ભરતા, બટકા ભર,
લોકમાં નથી આવતો.
बात तो सही है। બટકા બટકા ભરા, બટકા બટકા ભરા. એક આ એવા શીખી જાય ને ફૂલ, પછી है किसी का भी किसी का भी पैर तोड़ सकता हमारा कुत्ता। પડી આવે ભાઈ. લે લે, એવું બધું છે મિત્રો, હૈલા રાખે ને. અત્યારે આપણે હે ને વાઘપુર લઈ અંદર, પછી લવારા ધવરાવાના એ ધવરાવી લે, પછી તમને મળીએ.
તો સાંજનું કામ બધું મિત્રો થઈ ગયું છે. કંઈક આવી રીતના આપણું કામ હોય, બકરા ધોરણ કેટલે બધા, એટલે પછી અંધારું થઈ જ જાય આપણે કમી. અને આપણે છે ને સવારે તમને મળીએ. મસ્ત મજાનું મિત્રો ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમારો ભાઈ અત્યારે જાય છે વાડે વાઘ હકવવાનું છે અને આપણે બે બંદા આવે ને એટલે લાકડા કાપવા જવાનું છે. કાલ આપણે ગૂગલ બાબાને ભર થઈ જતા ને ઘટ્યા હતા એટલે. તો તમે બધા કન્ટિન્યુ બન્યા રહીજો, આપણે સીધા લાકડે જઈને મળીએ. કયું ના આવ્યા છે મિત્રો, અમે બે અઢી અઢી વાગ્યાના આવ્યા છે, ત્રણ બંદા હે. હવે લાકડા કાપવા વાળા ગૂગલ બાબાને એના કંઈક જેવો અહીંયા કણે કાપ્યા અને હજી એક ઢગલો અહીંયા કર્યો, હજી કંઈક અહીંયા પડ્યા. અને સિટીમાંથી બંદો આવ્યો મિત્રો એક તો, એને હેને વ્લોગમાં નથી આવવું, ગામડે આવીને વ્લોગ. હે ભાઈ બસ મિત્ર બે શબ્દ આપણી ઓડિયન્સને કહેવા માંગશે. હા ઠાકર, તમે એનું મોઢું જોવો, લિટરલી ગાઈસ લાલ લાલ. તો કેવા મેસેજ હો રહા હે તુમકો ગામડે આવકે? મિત્રો એનો હે ને મગજ કામ નથી, મગજ કામ નથી કરતો અટાણે. હે ને હું બોલવાનું હોય ને હું બોલે છે. એમ બોલતો તો લાકડા, પછી કે અમે કુવાડા, બોલતા નથી આવડતો અટાણે જકલાય છે, કેમ કે માથે તડકો છે એટલે જીભ જલાવા માંડી છે જાણે. આ તો આપણે હે ને કામનો બંદો હે, આ બંદાને તો એવું કઈ ઓહાણ ના હોય તડકાની ને એવી. એક આ સુખનો સૂરજ વાર આવી ગયા છે હડપેટ. બે શબ્દ કરો, ઓડિયન્સ છે આપણી એમ.
વ્યૂ બંદા યુટ્યુબ બોલજો.
મારો હાથ દુખવા માંડ્યો મિત્રો અટાણ લગામાં, એટલે બે શબ્દ બોલાય ભાઈ, તું બોલ ને એમ નહીં હરકે
અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો. ટાટા.
તો હરકે રિયલીમાં કંઈક બે શબ્દ બોલ. અરે એમ થોડું હાલે.
બધા આવશે.
મિત્ર પૂરું થઈ ગયું હે. એ આખો જણ હે ને કન્ટેન્ટમાં જ છે એટલે હે ને કઈ બોલી હગે એમ નથી. મેસેજ જરાક દેખાડો આપણી ઓડિયન્સ. આજ હે ને મિત્રો મેં આના મોઢે ફાયર વિકેટ આપી.
તમે બધા કન્ટિન્યુ બન્યા રહ્યા, તડકો વધી ગયો જરા. ફાઇનલી મિત્રો લાકડા કપાઈ ગયા અને અમે તણે જવા માટે તૈયાર છીએ ઘરે. અને એ પહેલાં તમને લાકડા દેખાડી દે. એક ઢગલી અહીંયા કરી, કંઈક અહીંયા કાપ્યા, કંઈક અહીંયા છે. એટલે ચોકડી પડે છે અહીંયા, ત્રણેય સાઈડ એક એક નાખી દીધા ઢગલા. હવે અમે ઘરે જઈએ તો ચાલો બધા કન્ટિન્યુ જ વાઘ આવી જાય ને લવારાનું બધું કામ છે આપણે. એવી રીતના મિત્રો વાઘ આવી ગયો ને તમારા ભાઈને સેમ કામ હોય, પાછું દૂધ દોવાનું અને આને પાવાનું અને લવારા ધવરાવાના. લાઈફ में और कुछ नहीं है मित्रों, हड़िया पट्टी और ये हाई जिंदगी। ઓ બાપ, અહીંયા તો બહરો બોલે તો જોતો નથી. પુરાનું ગેટનું યુદ્ધ થાય છે. પૂરા લે લપેટો દે એક લપેટો. કૂતરો ડેન્જર પેટનો છે મિત્રો. જવા દે, એક એક ટ્રાય કરવા દે નહીં જરાક. ઓ ભેંસ કી ટાંગ સારું હે ભાઈ, ગડેડું ગેડેડું ગેટેડું એ પૂરા. આ શું મજા હે બકરાને પકડવાની તો? હા, બટકો ભરવાની શું મજા?
એ બાજુ.
હું દૂધ દોઈ લઉં ને ગટામાં મને હે ને જોડા જડશે મારા બાપા નાખે. એને ટૂંકો બાંધી દેજે. અચ્છા, આની સેમ કહાની છે મિત્રો. એક દી ઉઠે છે ને બીજે દી ઉઠતો નથી ને પછી બાપા નાથને ગયરું છે ને પછી દૂધ દોતો. એમ કહો કે વહેલો ઉઠીને પછી દૂધ દોવાનું હોય અને પછી એને એમ કહેવાનું થાય છે કે આખી જોકનું થાય ને એટલું જ મારે એકલા દઈએ, એટલે હું પાણી વાળું દૂધ. સાચું બોલ, ગામના પીપરે રેડી જવાનું બરાબર હે. ગાગર એક કેમ અટાણે જઈશ મોટા ખાવા? મિત્રો ખરેખર ખાવા હાટું આટલું દૂધ લઈ જાય, એમાં થાય શું ખબર, ચા વધારે થાય, ખાય તો થોડું છે, ચા વધારે જોઈએ ભાઈને. બકવાસ છે જિંદગી ગાઈસ. એમ બેસી ગઈ બધી વાડામાં, હજી અડધા બાયણે હે મિત્રો. કેટલી છે અંદાજે કોમેન્ટ કરી દેજો. તો આખો વાડો એમને બેઠો છે એમને, હજી અડધા બાયણે હે, આવ્યા નથી અંદર. અને આપણી કંઈક આવી રીતના બેસી ગયા છે એમને. વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરાક જણાવી દેજો ને નાનકડો એવો વીડિયો બનશે. અને આપણે મળીએ નવા ટોપિકમાં. રામે રામ ડાયરાને.